સમરુ માતા શારદા લળી લાગુ તમને પાય. 6 મહિના દેવી મેં તને સેવ્યા સેવા ગુગળવાળા ધૂપ. તો તારા મંદિર જોયા માળિયા અને જોયા પથરાવાળા ધામ. તમે સોચા વચન દવા સંભાળી દેવી તમે જાગ્રત થો. માતાજી અહીંયા જાગ્રત થયા. તો માતાજી કહે છે, કયા નગરના તમે રાજવી, શું કહેવરાય તમારું નામ બોલો. કે જો મારી પાલીનગરનો હું રાજવી ચંદન ઓઢો છે મારું નામ. હા, તો કે મારી કયા પાડામાં તારા બેસણ અને કયા મોલામાં છે ધામ? વાંકડિયા મોલામાં મારા બેસણ રાજા, આબુ પાડામાં મારા બેસણ વાંકડિયા મોલામાં છે ધામ.
ધામ.
અને આજ તારે માગવું હોય તે માજી લેજે, તૂટ્યા ભવાની આપો આપ. રાજાએ વિચાર કર્યો કે મારે બીજું તો નહીં, પણ પહેલો તો મને વચન આલો હમણાં હાથમાં, પાસે માગું.
પછી માગું.
રાજાએ જમણો હાથ ઓડિયો, દેવી આવે અદળિયામાં વેણ. રાજા કે જમિયો માગો, જોડિયા માગો, હીરના વાળી ખાન. તો 92 લખ માગો દેવી માળવો અને માગો ગેલુડી ગુજરાત. હાથી માગો, ઝૂલતા માગો, ઘોડાની ઘોડવા.
ઘોડવા.
નીર શાહેર બેટડો અને મેળાગર ઘરની નાર.
નાર.
લોયણા ગઢની માગો મારી ગાડીઓ માગો, લોયણા ગઢનું રાજ.
રાજ.
રાજા કે ખાધે પીધે ને મોજ માલ લે અને મળી જાશે.
મળી જશે.
તો અહીંયા કીધો કે ખરી ગા ફૂલડા ને રહી ગઈ વાસના, અમર જે સતિયા વાળા નામ.
નામ.
આ તો કહાની છે હો. અને હાથે હવે ચંદન ઓઢો માતા આટલો કી નિયા અદરત થઈ ગયા.
હા.
અને ચંદન ઓઢો વિચાર કરે.
કરે છે.
ચંદન ઓઢો વિચાર કરે કે હવે માળી તેડાવું અને આ બાગ બનાવું.
તેડાવું.
તો બાગમાં બરોબર બાગ ફાલ ફૂલ માથે આવે તાર મારે માય ફરવા થાય, સુગંધ લેવા થાય અને ટાઈમ પણ પાસ થાય.
થાય.
હવે માળી છે, માળી ચેવા તેડાવે છે રાધો.
અરે વાહ.
બતાવો મને.
મજીરા વગાડો, ઈશારી.
આમ તાજી લગાડો. લીલા આમ કેમ રહો તમે?
એમ મત વગાડશો પેટીને. એ દેશે પરદેશી માળે, આ તેડિયા માળીઓ આવો પાલે નગર શહેર એ જી રે. એ દેશીલા પરદેશી માળે, આ તેડિયા માળીઓ આવા દો પાલે નગર શહેર એ જી. એ દેશીલા પરદેશી માળે, હા, આવ્યા રાજા સોના પડ્યા મારા કામ એ જી. એ ભલે આયા વન, આ માળિયો તમે બાગો બનાવો ને હેડ હે જી. એ એવા મધરા રોપા, આ રોપ દો માળિયો બનાવો ભમરી આવે બાગ એ જી. એ મરુઆ ડમરા ઘણા, આ રોપિયા માળી રોપે દાડમ કેરા દાડ એ જી. એ કસ્તુરી કેવડા ઘણા, આ રોપિયા માળી રોપે દ્રાખા વાળા દાડ એ જી. એ ઘણી ના રોપી આંબા, આ આંબલે માળે રોપે વાળા ઝાડ એ જી. એ એવાના મધરા રોપા આ રોપિયા માળીએ બનાઈ ભમરિયાળી બાગ એ જી.
જય હો, જય હો।
હવે દેશી પરદેશી માળી રાજાએ તેડાયા. અરે દેશી પરદેશી માળી આવો પાળી નગર શહેર.
શહેર.
આ માળી પાળી નગર શહેર આયા તારે ભલે આયા. કે બોલો રાજા, શું પડ્યા અમારા કામ?
કામ.
અરે ભલે આયા મારે વન માળીઓ, તમે બાગો બનાવો વાણે અને એવી બનાવો, કોઈ ખામી રાખવાની નથી.
નથી.
તા માળી રોપવા માંડ્યો તા મરુઆ, ડમરા, કસ્તુરી, કેવડા, દાડેમ, દ્રાક્ષ, આંબા, આંબલી, એવી રીતના રોપા રોપ્યાને બાગ બનાવી અને બરોબર ફાલ ફૂલ માથે બાગ આવી.
આવી.
હવે બાગ ફાલ ફૂલ માથે આવી છે અને તેના ફૂલના સુગંધ ફળાવા માંડી.
માંડી.
તા કાળા કોટાને ને પાલી નગરને 750 ગવનો ગાળો છે.
ગાળો.
પાલી નગરમાં જે રાજા હતા એમને બેન મેળાગર હતા.
અરે સા.
અને એમને મરઘો પાળેલો હતો.
તો.
હવે આ પાલી નગર બાગ હતી, એનો બગીચાની સુગંધ ઠેઠ મરઘાને પહોંચી.
પહોંચી.
મરઘાને પહોંચી તાર મરઘો ચેવો બાગમાં આવે ને ચેવી બાગ ભેળે.
છે.
હા. હા, કાળા કૂટાનો મરઘો આવ્યો, મરઘો એ આયો બાગાને ડામા એ જી. કાળા કૂટાનો મરઘો આવ્યો, મરઘ આયો બાગાને ડામા.
ઘણો ગાદો ઘણો બીડીયો મરઘે કર્યો ઘણી રો ભજવાડા. આવી બૂમો પાડતો માળી આવી ઓ માળી આવે દરબાર વાળે ઘેર. આવી સૂતો હોય તો રાણા લાગજે તારી ભેળી ભમરી આળે બાગ. આવી.